આગામી દિવસોમાં 27 અને 28 સપ્ટેમ્બરે હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના તહેવારો આવી રહ્યા છે. જેમાં તારીખ 28 સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન અને 29 તારીખે ઈદે મિલાદ નબીનો પર્વ આવી રહ્યો છે. આ બંને તહેવારો બંને સમાજ દ્વારા ખૂબ જ ઉત્સાહભેર અને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતો હોય છે. 28 તારીખના રોજ ગણેશ વિસર્જનનો કાર્યક્રમ થવાનો છે. તેમાં AMC દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ પર કુલ 52 જેટલા નાના મોટા કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે. અમદાવાદના નાના મોટા 650 જેટલા પંડાલોમાં ગણેશ ઉત્સવની સાર્વજનિક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ભગવાન ગણપતિની 650 જેટલી નાની મોટી તમામ મૂર્તિનું વિસર્જન આ કૃત્રિમ કુંડમાં જ કરવામાં આવશે. આ અંગે ડીસીપી કોમલ વ્યાસ લોકોને કૃત્રિમ કુંડમાં ભગવાનની મૂર્તિ વિસર્જન કરવા અપીલ કરી છે.
અમદાવાદ શહેરમાં તારીખ 28ના રોજ ગણેશ વિસર્જન અને તારીખ 29ના રોજ ઈદે મિલાદનો તહેવાર ઉજવવામાં આવનાર છે. આ બંને ધર્મના તહેવારો ખૂબ જ ઉત્સાહપૂર્વક નાગરિકો ઉજવતા હોય છે. આ તહેવાર પ્રસંગે સૌથી પહેલાં તો 28 તારીખના રોજ જે ગણેશ વિસર્જન નો કાર્યક્રમ થવાનો છે, તેના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટ પર કુલ 52 જેટલા નાના મોટા કૃત્રિમ કુંડની સ્થાપના કરવામાં આવેલી છે. અમદાવાદ શહેરમાં નાના મોટા મળીને 650 જેટલા ગણેશ પંડાલોમાં સાર્વજનિક ગણેશ ઉત્સવની ઉજવણી થાય છે. ભગવાન ગણેશની આ 650 જેટલી મોટી પ્રતિમાઓનું વિસર્જન કૃત્રિમ કુંડમાં જ કરવામાં આવનાર છે. એ સાથે સાથે અમદાવાદમાં માનતાના પણ નાના મોટા અસંખ્ય ગણપતિ જે છે એનું વિસર્જન થતું હોય છે. વિસર્જન માટે જે કૃત્રિમ કુંડ છે એમાં જ વિસર્જન થાય, કોઈ અન્ય અન્ય વોટર બોડીઝમાં વિસર્જન કરવામાં ન આવે, જેથી કોઈપણ પ્રકારની જાનમાલની હાનિ થતી આપણે અટકાવી શકીએ. શહેર પોલીસ દ્વારા ગણેશ વિસર્જનના આ તહેવારની સાથે સાથે ઈદે મિલાદનું જે તારીખ 29ના રોજ તહેવાર ઉજવવામાં આવનાર છે, તેના જુલુસ પણ અમદાવાદ શહેરમાં નાના મોટા મળીને કુલ 16 જેટલા મોટા જુલુસ નીકળે છે અને આ ઈદે મિલાદના જુલુસમાં ટ્રક પણ જોડાતી હોય છે. એ ટ્રક આશરે 100 જેટલી ટ્રકો પણ જોડાનાર છે. શહેર પોલીસ દ્વારા ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન આ બંને તહેવારને કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવવામાં આવે એ માટે કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવે છે. આ બંદોબસ્તમાં આશરે 9 જેટલા ડીસીપી, 16 જેટલા એસીપી, 77 જેટલા પીઆઈ અને 200 જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર્સની સાથે સાથે આશરે 5000 જેટલા પોલીસ કર્મચારીઓ જોડાનાર છે. એ ઉપરાંત એસઆરપીની 14 જેટલી કંપનીની સાથે એક કંપની આરઆઈએફ પણ આ બંદોબસ્તમાં ઉપયોગ થનાર છે. એની સાથે શહેર પોલીસના જવાનોને મદદરૂપ થવા માટે આશરે 5000 જેટલા હોમગાર્ડનો પણ આ બંદોબસ્તમાં ઉપયોગ કરવામાં આવશે. શહેરના મુસ્લિમ બિરાદરોનો સૌથી પહેલા તો આભાર પણ માનીશ, જેમણે ઈદ એ મિલાદના જુલુસ તારીખ 29ના રોજ કાઢવા માટે સૌએ સંમતિ આપી છે. તો શહેર પોલીસ કમિશનર શ્રી અને અમદાવાદ શહેર પોલીસ ટીમ દ્વારા તમામ મુસ્લિમ બિરાદરોનો ખૂબ ખૂબ આભાર. શહેર પોલીસ બંને બંદોબસ્તમાં ખડે પગે આપની સેવા, સુરક્ષા અને શાંતિના માટે, કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ખડે પગે બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે. શહેર પોલીસ દ્વારા સૌ નાગરિકોને એક નમ્ર અપીલ કે ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ આ બંને તહેવાર આપણા કોમી સંવાદિતાના તહેવાર છે. આ તહેવારોની ઉજવણી આપણે જે ઉત્સાહથી કરીએ છીએ, ઉત્સાહ જોડાઈ રહે, પૂરતી સાવચેતી અને સલામતી સાથે આ તહેવારો ઉજવાય, જેથી કોઈપણ પ્રકારની આકસ્મિક દુર્ઘટના ન બને અને સૌ નાગરિકોને અમદાવાદ શહેર પોલીસ દ્વારા બંને તહેવારની ઉજવણી માટે ખૂબ ખૂબ અભિનંદન.